નમસ્કાર, akashvani. સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે સિંધુ જળ સંધિને મુલતવી રાખવાથી જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, હરિયાણા, પંજાબના ખેડૂતોને મોટો લાભ થશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે નેધરલેન્ડ્સના હેગમાં નેધરલેન્ડ્સના વિદેશમંત્રી કેસ્પર વેલ્ડકેમ્પ સાથે મુલાકાત કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ ખાતે ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો પ્રારંભ થયો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે રશિયા અને યુક્રેન યુદ્ધવિરામ અને યુદ્ધના સંભવિત અંત માટે સીધી મંત્રણા શરૂ કરશે. અને IPLમાં સનરાઇઝર્સ હૈદરાબાદ સામે 6 વિકેટે હાર્યા બાદ લખનૌ સુપર જાયન્ટ્સ પ્લેઓફની રેસમાંથી બહાર. સમાચાર વિગતવાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ભારપૂર્વક જણાવ્યું કે સિંધુ જળ સંધિને મુલતવી રાખવાથી જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને ઘણો લાભ થશે. તેમણે જણાવ્યું કે પાકિસ્તાનને પાણી આપવું એ ભારતીય ખેડૂતો સાથે અન્યાય છે. ગઈકાલે નવી દિલ્હીમાં દેશભરના ખેડૂતોના વિવિધ સમૂહ સાથેની વાતચીત દરમિયાન શ્રી સિંહે આ મુજબ જણાવ્યું.
बगलीहार एक परियोजना है जिससे पाकिस्तान गाद नहीं निकालने दे रहा था हमें, मिट्टी जमा हो जाती, बांध भर जाते हैं, इसी समझौते का बहाना बना के। लेकिन अब सलाल बांध और बगलीहार बांध दोनों से पानी निकाल के हमने गाद निकालने का काम शुरू कर दिया। पाक धारधागिरी करता था, सिंधु जल समझौता है, गाद भी नहीं निकालने देंगे। अब गाद तो क्या, एक बूंद नहीं छोड़ेंगे। जो हमारे 4-5 राज्य हैं, जम्मू कश्मीर से लेके राजस्थान, हरियाणा, पंजाब, हिमाचल का भी कुछ हिस्सा आएगा, सारी संभावनाओं पर विचार करके और कैसे भारत के किसानों के हक में, हित में इस पानी का उपयोग किया जाए, उसकी योजना बनाई जाएगी।
કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ આજે નવી દિલ્હીમાં કૃષિ યુનિવર્સિટીઓના ઉપકુલપતિઓ અને ભારતીય કૃષિ સંશોધન પરિષદ આઈસીએઆરના નિદેશકોની વાર્ષિક પરિષદનું ઉદ્ઘાટન કરશે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ કાર્યક્રમમાં દેશની કૃષિ નવીનીકરણ વ્યવસ્થાને મજબૂત કરવા માટે જરૂરી વ્યૂહાત્મક સુધારાઓ પર ચર્ચા થશે, જેમાં મુખ્ય નીતિ ઘડવૈયાઓ, વિચારશીલ નેતાઓ અને શૈક્ષણિક નિષ્ણાતો એક મંચ પર આવશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી ગોવાની 3 દિવસની મુલાકાતે જશે. આવતીકાલે તેઓ મોર્મુગાંવ બંદરની મુલાકાત લેશે, જ્યાં તેઓ બંદરની નવી પરિયોજનાઓ દેશને સમર્પિત કરશે અને મોર્મુગાંવ બંદર સત્તામંડળના વરિષ્ઠ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે વાતચીત કરશે. ગુરુવારે Shri Dhankhar ICAR Central Coastal Agricultural Research ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લેશે, જ્યાં તેઓ ફેકલ્ટી સભ્યો અને વૈજ્ઞાનિકો સાથે વાતચીત કરશે.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે નેધરલેન્ડ્સના હેગમાં નેધરલેન્ડ્સના વિદેશમંત્રી કેસ્પર વેલ્ડકેમ્પ સાથે મુલાકાત કરી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું કે તેમણે બંને દેશોની દ્વિપક્ષીય ભાગીદારીને ગાઢ બનાવવા અને યુરોપિયન યુનિયન સાથે જોડાણ પર વ્યાપક ચર્ચા કરી હતી. તેમણે પહલગામ હુમલાની નિંદા અને ત્રાસવાદ વિરુદ્ધ શૂન્ય સહિષ્ણુતાને ટેકો આપવા બદલ નેધરલેન્ડ્સની પ્રશંસા કરી હતી. વિદેશમંત્રી નેધરલેન્ડ્સ, ડેનમાર્ક અને જર્મનીના પ્રવાસના પ્રથમ તબક્કામાં ગઈકાલે હેગ પહોંચ્યા હતા. વાણિજ્ય અને ઉદ્યોગમંત્રી પિયુષ ગોયલે જણાવ્યું છે કે ભારત અમેરિકા દ્વિપક્ષીય વેપાર કરારના પ્રથમ તબક્કાને ઝડપી બનાવવા માટે તેમના અમેરિકન સમકક્ષ હોવર્ડ વિલિયમ લુટનિક સાથે સારી ચર્ચા થઈ છે. શ્રી ગોયલ વેપાર કરાર અંગે અમેરિકામાં તેમના સમકક્ષો સાથે ચર્ચા કરવા વોશિંગ્ટનમાં વરિષ્ઠ ભારતીય અધિકારીઓની ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modiએ નવા Overseas Citizen of India OCI પોર્ટલની પ્રશંસા કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું કે વિસ્તૃત સુવિધાઓ અને સુધારેલી કાર્યક્ષમતા સાથે નવું પોર્ટલ નાગરિકલક્ષી ડિજિટલ સંચાલનને પ્રોત્સાહન આપવા માટેનું મોટું પગલું છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ગઈકાલે નવી દિલ્હીમાં નવા ઓસીઆઈ પોર્ટલનો શુભારંભ કરાવ્યો હતો. પ્રધાનમંત્રી narendra modi આગામી 25 મેએ આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 122મી કડી હશે. લોકો પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર 1800117800, narendra modi application અથવા my GOV open ફોરમના માધ્યમથી પણ મોકલી શકે છે. 23 મે સુધી મંતવ્યો અને વિચારો સ્વીકારવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીના વરિષ્ઠ નેતા છગન ભુજબળને આજે મહારાષ્ટ્ર મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવશે. શપથ ગ્રહણ સમારોહ સવારે 10 વાગે યોજાશે. શ્રી ભુજબળને ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગ મળવાની ધારણા છે. એકનાથ શિંદે મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ આ વિભાગ સંભાળતા હતા. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો ગઈકાલે કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ ખાતે પ્રારંભ થયો. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ એક ભવ્ય કાર્યક્રમમાં રમતોત્સવનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન સમારોહમાં પરંપરાગત નૃત્ય દ્વારા ભારતની ભવ્ય સંસ્કૃતિનું પ્રદર્શન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે શ્રી માંડવિયાએ જણાવ્યું કે ભારતના રમતવીરોએ વૈશ્વિક સ્તરે ભારતનું નામ રોશન કર્યું છે.
देश मोदी जी के नेतृत्व में बदल रहा है, आगे बढ़ रहा है, नया भारत का निर्माण हो रहा है और नया भारत का नौजवान आज फिट इंडिया के द्वारा, फिट इंडिया के माध्यम से वो फिट रहने की कोशिश कर रहा है। स्पोर्ट्स को जीवन मंत्र बना रहा है, वो खेलता भी है, वो खिलता भी है। और इसलिए अब अंतर्राष्ट्रीय खेलों में आज हमारे नौजवान युवा एथलीट भारत का तिरंगा झंडा लेके सीना तान के मैदान में उतरते हैं, मेडल।
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે 2 કલાક ફોન પર વાત કર્યા બાદ જાહેરાત કરી કે રશિયા અને યુક્રેન યુદ્ધવિરામ અને યુદ્ધના સંભવિત અંત માટે સીધી મંત્રણા શરૂ કરશે. રાષ્ટ્રપતિ પુતિને પુષ્ટિ કરી કે મોસ્કો યુક્રેન સાથે સંભવિત શાંતિ કરાર પર કામ કરવા તૈયાર છે. રશિયન રાષ્ટ્રપતિએ વર્તમાન સંઘર્ષ વચ્ચે શાંતિ માટે સૌથી અસરકારક માર્ગો ઓળખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. એક નિવેદનમાં યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ જણાવ્યું કે તેઓ તુર્કી, સ્વિટ્ઝરલેન્ડ અથવા વેટિકનમાં રશિયા સાથે શાંતિ વાટાઘાટ કરવા તૈયાર છે. તેમણે સંપૂર્ણ અને બિનશરતી યુદ્ધવિરામની હાકલ કરી અને ભાર મૂક્યો કે યુક્રેન વાસ્તવિક નિર્ણયો લેવા માટે તૈયાર છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ 2025માં લખનૌ સુપર જાયન્ટ્સ ગઈકાલે રાત્રે લખનૌમાં સનરાઇઝર્સ હૈદરાબાદ સામે 6 વિકેટે હાર્યા બાદ પ્લેઓફની રેસમાંથી બહાર થઈ ગઈ છે. 206 રનના લક્ષ્યાંકનો પીછો કરતા સનરાઇઝર્સ હૈદરાબાદે 18.2 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 206 રન કર્યા હતા. અભિષેક શર્માએ 59 અને હેનરીચ ક્લાસને 47 રન કર્યા હતા. અભિષેક શર્માને મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યા. અગાઉ સનરાઇઝર્સ હૈદરાબાદે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. આજે ચેન્નાઈ સુપર કિંગ્સ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રાજસ્થાન રોયલ્સ સામે ટકરાશે. મેચ સાંજે 7:30 કલાકે શરૂ થશે. હવામાન વિભાગે આગામી 2 દિવસ દરમિયાન કર્ણાટકમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. કર્ણાટક, તામિલનાડુ, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્રની નજીકના વિસ્તારોમાં આગામી 3 દિવસ દરમિયાન ભારે વરસાદ માટેનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર.કે. જેનામણીએ જણાવ્યું કે આવતીકાલથી મુંબઈમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તેમણે કહ્યું કે દેશના ઉત્તરીય ભાગોમાં ગરમી વધવાની કોઈ શક્યતા નથી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
કર્નલ કુરેશી સામે ટિપ્પણી કરવાના કેસમાં સુપ્રીમ કોર્ટે મંત્રી વિજય શાહનો ઉધડો લીધો. કેટલાક દેશોમાં કોરોનાએ ફરી દેખા દીધી. ભારત પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થીના ટ્રમ્પના દાવા ખોટા જેવા સમાચાર પહેલા પેજ પર દરેક અખબારોમાં જોવા મળી રહ્યા છે. અખબારો અનુસાર જઈએ તો દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, તમારી ટિપ્પણીથી દેશ શરમ અનુભવે છે, મંત્રી વિજય શાહનો સુપ્રીમે ઉધડો લીધો. આ જ મુદ્દે સંદેશે હેડલાઇનમાં લખ્યું છે કે શરમ આવી જોઈએ, માફી મગરના આંસુ સમાન. નવ ગુજરાત સમયે ભારત પાકિસ્તાન સંઘર્ષમાં અણુયુદ્ધના સંકેત ન હતા તેવા વિદેશ સચિવ વિક્રમ મિશ્રીના નિવેદન અંગેના સમાચાર મુખ્ય બનાવ્યા છે. હોંગકોંગ, સિંગાપુર, થાઇલેન્ડમાં કોરોનાનું પુનરાગમનની હેડલાઇન ગુજરાત સમાચારે બનાવી છે.
અનેક રાજ્યોમાં વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ. જ્યોતિની જાસૂસી અને હાઈકોર્ટના તમામ નિવૃત્ત જજોને સમાન પેન્શન આપવા અંગે સુપ્રીમ કોર્ટના નિર્દેશોના સમાચાર તમામ અખબારોમાં જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે સિંધુ જળ સંધિને મુલતવી રાખવાથી જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના ખેડૂતોને મોટો લાભ થશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે નેધરલેન્ડ્સના હેગમાં નેધરલેન્ડ્સના વિદેશમંત્રી કેસ્પર વેલ્ડકેમ્પ સાથે મુલાકાત કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ ખાતે ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો પ્રારંભ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે રશિયા અને યુક્રેન યુદ્ધવિરામ અને યુદ્ધના સંભવિત અંત માટે સીધી મંત્રણા શરૂ કરશે. અને IPLમાં સનરાઇઝર્સ હૈદરાબાદ સામે 6 વિકેટ હાર્યા બાદ લખનૌ સુપર જાયન્ટ્સ પ્લેઓફની રેસમાંથી બહાર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.